નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ, અમદાવાદ જયપુર ફુટ સેન્ટરના સૌજન્યથી પરમ વેલફેર ફાઉન્ડેશન, વડોદરા દ્વારા કૃત્રિમ પગ બનાવવા માટેનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા ઉપક્રમે વિકલાંગ દિવ્યાંગજનો માટે જયપુર ફૂટ કૃત્રિમ પગ તથા કેલિપર્સની નિઃશુલ્ક તપાસનો કેમ્પ યોજાયો, જેમાં મુખ્ય સેવક દીપકભાઈ ગાંધી અને તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરાયું. મોટી સંખ્યામાં વિકલાંગ દિવ્યાંગો નિઃશુલ્ક કેમ્પમાં તપાસ કરાવવા પહોંચ્યા હતા. વડોદરાની વિજય વલ્લભ સાર્વજનિક હોસ્પિટલના સેક્રેટરી શ્રી જયભાઈ ઝવેરીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરાઈ, જે 3 દિવસ ચાલશે. ત્યારે 25થી 30 જેટલા કૃત્રિમ પગ બનાવીને વિકલાંગ દિવ્યાંગજનોને પ્રથમ દિવસે આપવામાં આવશે. આમ 3 દિવસ દરમિયાન 100થી વધુ વિકલાંગ દિવ્યાંગોને કૃત્રિમ પગ બનાવીને નિઃશુલ્ક આપવામાં આવશે. આ કેમ્પની ખાસ વિશેષતા એ છે કે સવારે માપ લઈને એ જ દિવસે સાંજે કૃત્રિમ પગ બનાવી આપવામાં આવે છે.
હું શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિમાંથી આવું છું અને ત્યાં હું વર્કિંગ કમિટીનો મેમ્બર છું અને ત્યાં ખૂબ સુંદર અમે આયોજન કરીએ છીએ. એમાં પરમ વેલફેર ફાઉન્ડેશનમાં અમારા દીપકભાઈ ગાંધી, આ ત્રીજો કેમ્પ છે અમારો અને એમાં દર વખતે નવા નવા પગના રિલેટેડ રોગીઓ આવે છે, એમને અમે ખૂબ સહાય કરીએ છીએ.
ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અને પરમ વેલફેર ફાઉન્ડેશન ટ્રસ્ટ દીપકભાઈ ગાંધી ચલાવી રહ્યા છે. ખૂબ જ સેવાનું સારું કામ કરી રહ્યા છે. જેટલા બી લોકો આવે બધાને પગમાં જે તકલીફ હોય એ દૂર કરે છે. એના સિવાય પણ આપણે દરરોજ જેને જરૂર હોય એને બધાને ભોજનની બી વ્યવસ્થા કરાવે છે. એમની ખૂબ ખૂબ અનુમોદના કરું છું.
હું દીપક ગાંધી, પરમ વેલફેર ફાઉન્ડેશનમાંથી. અમારે અહીંયા અત્યારે આ કેમ્પ ચાલી રહ્યો છે, જેમાં કોઈના પગ કપાઈ ગયા હોય એને કૃત્રિમ પગ બનાવી આપીએ છીએ. આપણને ખ્યાલ હશે કે જો આપણને પગ દુખતો હોય અને 2 દિવસ પછી મટી જાય તો કેટલો આનંદ થાય છે. જ્યારે કેટલાક દર્દીઓ એવા છે કે જેનો પગ કપાઈ ગયો છે કોઈ કારણસર, તો એને કૃત્રિમ પગ બનાવી આપીએ અને એ પગ દ્વારા એ ચાલી શકે, દોડી શકે, બાઇક પણ ચલાવી શકે, એવી રીતના પગ અહીંયા તૈયાર કરી આપવામાં આવે છે.
3 વર્ષથી આ કેમ્પ ચાલે છે. પહેલાં અને બીજા વર્ષમાં ટોટલ 250 જણને પગ બનાવી આપવામાં આવેલા હતા અને આજથી આ કેમ્પ શરૂ થયો છે અને 3 દિવસ ચાલશે, એટલે રોજે એવરેજ 25 જણને પગ બનાવી આપીશું. એટલે લગભગ 80થી 100 જણને આ કેમ્પ દરમિયાન નિઃશુલ્ક, એક પણ રૂપિયો લીધા વગર આ પગ બનાવી આપીશું, જેથી એ એની જિંદગીમાં જે એને પગ કપાઈ ગયો છે અને જિંદગીમાં નિરાશા આવી ગઈ છે, એ નિરાશાના બદલે એને એક સહાયતા મળી રહે અને એની રીતે એના કામ ધંધા કે કોઈપણ એક્ટિવિટીમાં એ એક્ટિવ થઈ શકે. આ કૃત્રિમ પગ એટલી સારી ક્વોલિટીનો બનાવવામાં આવે છે કે જેનાથી એ પેશન્ટ ચાલી શકે, દોડી શકે. અમારા પાસ્ટ અનુભવ પ્રમાણે એક ભાઈને બે પગ ઢીચણથી ઉપરના કપાયેલા હતા, એને અહીંયા અમે કેમ્પમાં બનાવી આપેલા અને એ ભાઈ બાઇક લઈને વડોદરાથી અમદાવાદ ગયેલા હતા. એટલે આમાં જે ક્વોલિટીનું વર્ક થાય છે એ આના અનુભવથી આપણને ખ્યાલ આવે. પરમાત્માની કૃપાથી આવા કામો વિશેષ અમારી સંસ્થા કરતી રહે એવી પ્રાર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.